પારડીમાં ફર્નિચરના વેપારી પાસે ગ્રાહકના સ્વાંગમાં આવેલ ગઠિયા 11 તોલા દાગીના સેરવી ગયા. ગઠિયા એડવાન્સ રૂપિયા 1100 આપી વેપારી પાસે બ્રેસલેટ અને બે વીંટી ઉતરાવી વિધિના બહાને ફૂલ મૂકી ખેલ કરી ગયા. પારડી ખાતે આવેલ ફર્નિચરની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં ગયેલા બે ગઠિયા પૈકી એક શખ્સ ટેબલનો સોદો કરી દુકાનદારને એડવાન્સ આપ્યા હતા. બાદમાં વિધિ કરવાના બહાને 11 તોલા દાગીના ઉતરાવી ફૂલ મૂક્યા બાદ નજર ચૂકી સોનાનું બ્રેસલેટ અને બે વીંટી સેરવી ભાગી છૂટ્યા હતા. પારડી વલસાડી છાપા ગૌરવપથ ઉપર આવેલ જય અંબે ફર્નિચર શોપના સંચાલક કાંતિલાલ દેવાભાઈ ભંડારી ગતરોજ દુકાન પર હાજર રહ્યા હતા. તે દરમિયાન બપોરના 2:15 વાગ્યાના સુમારે એક ઈસમ રૂપિયા 2100માં ટેબલનો સોદો કર્યો હતો અને શખ્સે એડવાન્સ પેટે રૂપિયા 1100 આપ્યા હતા અને ફરી તેમાંથી 500 રૂપિયા લઈ લીધા અને મારે વિધિ કરવાની છે કહી પૈસા પર સોનાની બે વીંટી અને એક સોનાનું લૂઝર ટેબલ પર મુકાવ્યું હતું અને બાદમાં આવું કહી બે ગઠિયા બાઇક ઉપર ફરાર થઈ ગયા હતા. જે બાદ ફર્નિચરના વેપારીએ તપાસ કરતા બ્રેસલેટ અને વીંટી મળી આવી ન હતી, ત્યારે બે ગઠિયા દાગીના ઉતરાવી વિધિના બહાને ફૂલ મૂકી 7 તોલાનું લૂઝર નંગ એક અને 2 તોલાની બે નંગ વીંટી મળી કુલ 11 તોલા દાગીના લઈને બાઇક ઉપર બંને ઇસમ ફરાર થઈ ગયા હતા. બાઇક ઉપર આવેલ બે ગઠિયા સીસી કેમેરામાં કેદ થયા હતા. આ અંગે પારડી પોલીસ મથકે આજરોજ લેખિત ફરિયાદ કરી હતી. ત્યારે પારડી પંથકમાં વધી રહેલા ચીલ ઝડપના બનાવોને લઈ પોલીસ દિવસ રાત સતત પેટ્રોલિંગ કરે તેવી લોકોમાં બૂમ ઉઠી રહી છે.
કસ્ટમર આવ્યો આપણી દુકાનમાં અને એક ટેબલનો સોદો કર્યો. ટેબલનો સોદો કર્યો 2100 રૂપિયામાં. 2500 કીધા, એમાંથી 2100માં એને સોદો કર્યો. 1100 રૂપિયા મને અત્યારે આપી ગયો કે 1100 રૂપિયા તમને હમણાં આપું અને બાકીના હું લઈ જાઉં ત્યારે આપું, એ કીધું. એટલે મેં એના 1100 રૂપિયા હાથમાં લીધા. એ 1100માં કેવી રીતના એના પૈસા હતા હાથમાંથી મને નહીં ખબર હતી, પણ એને આપ્યા ખરા. એ મારા હાથમાં આવ્યા પછી મને કહેવા લાગ્યો કે અહીંયા નીચે મૂકો એમ કે. મેં કીધું કેમ? તો એમ કે મારે એમ કે જે વસ્તુ લીધી છે એ મારે સોનાની દુકાન મારી છે એટલે એની અંદર મૂકવાનો છે, એટલે મારે વીંટી કરવાની છે, તો તમારી બે વીંટી અહીંયા મૂકો તમારા ટેબલ પર. ટેબલ પર વીંટી મૂકી, બે મૂકી. પછી એ કહે કે આ નુજર. મેં કહ્યું નુજર મારું નીકળે એવું નથી. મેં કીધું નુજર મારું બહુ ફિટિંગ છે. અરે હું કાઢી આપું ને. એ કાઢીને એને ટેબલ પર મૂકી દીધી. મારે આંખ સામે જ ટેબલ પર, એટલે મને વિશ્વાસ કે મારે સામે તો વીંટી છે ને, મારે કાંઈ મારું જ જવાનું છે. એના પર એને ફૂલ મૂક્યું. એ ફૂલ મૂક્યું એટલે પછી મેં કંઈ ખાનામાં જરૂર પડે એટલે હું આંખો વેરાને ખાનામાં જોવા ગયો. એટલામાં એને વસ્તુ એમાંથી દીધું કે નહીં દીધું મને આઈડિયા નહીં આવી. એને ફૂલ જ તમે જોયું મૂકેલું કે તેવું જ ફૂલ છે. એટલે પછી એ નીકળીને જવા માંડ્યો 1100 આપીને કે હું પછી આવું એમ. એટલે મેં કીધું ગાડી પર એ સ્કૂટર પર બેઠો હોય, બે જણા ઉઠે, એક જણા મારે જ ઉભેલો હતો, એના પર બેઠો એટલે મેં ફૂલ ઉચક્યું તો ફૂલના નીચે નહીં મળે, એટલે એક કિક મારે નીકળી જાય. તે પહેલાં હું એના પછાડી દોડ્યો બી, પણ મારો માણસ ગયેલો હતો બજારમાં, એટલે હું એને શોધવામાં લાગી ગયો કે કાંઈ ગયું એ નહીં મળે. એટલામાં હું 5 મિનિટ લેટ પડ્યો અને હું સ્કૂટર મારું એટલે સ્કૂટર મારું પણ કેટલે દેખાયો નહીં મળે. વસ્તુ મારો એક નુજર ગયું, બે વીંટી ગઈ, બે બે તોલાની બે વીંટી હતી. નુજર ઓછામાં ઓછું 7 તોલાનું નુજર હતું. એ વસ્તુ ગઈ એટલે મારા છોકરાને વાત ફોન કરી કે મેં હવે ઉઠ્યું છે. એ લોકો જોવા લઈ ગયા તો માણસને જતા જોયો એને કે માણસ ગયા છે, પણ હેલ્મેટ પહેરેલી, સ્કૂટરનો નંબર દેખાયો નહીં મળે. સ્કૂટર મોટા ટાયરવાળું સ્કૂટર છે. પોલીસ ફરિયાદી ગઈને પછી મેં કલાક 2 કલાક રહીને અમે બધું ડિસિઝન લીધું. પછી મેં પોલીસ ફરિયાદ કરવા ગયો તો ત્યાં નોંધાયું. એ લોકો એમ કહે કે અત્યારે નોંધી લેવો ને તમારો નંબર આપો, 2-4 દાડામાં મળી જાય. એ તો મળી કે કોઈ કોઈ પકડાઈ જ જવાના છે. તો એફઆરઆઈ નથી કરી હજુ. એ લોકો એમ કહ્યું કે અત્યારે નોંધાવો એમ કે પછી એવું લાગે તો જોવું હોય, પણ 2-3 દાડા મને ટાઈમ આપો એમ કે 2-3 દાડામાં હું એને શોધી જ કરું. એફઆરઆઈ નોંધાવવાનું મેં વિચાર કરી રહ્યો છે. મેં કહ્યું પહેલાં અરજી લખીને આવ્યા હું. હવે મેં કીધું 2-3 દાડાનો ટાઈમ આપેલો એટલે હું મેં કીધું ચાલ 2 દાડા પછી આપણે જોઈએ એમ, નહીં તો પછી એફઆરઆઈ પછી ફારી આપે. આ પોલીસ પાસે આશા એવો રાખે કે બને ત્યાં સુધી મળી જાય તો સારી વસ્તુ, કારણ કે એ 1:45થી, અરે 2:15થી 2:30ના ટાઈમમાં આ બનાવ બન્યો છે, સવારે બપોરે 1/3/2024.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.